શું લાયો? આ મારે પડીકો લાયો તો શું ઓલ્યો હતી હતું નતું કાઢું. અત્યારે ભણવા કેમ નથી? સાહેબનો ફોન આવ્યો હતો કે છોકરું ભણવા કેમ નથી આવ્યો? કાલે લઈશ, કાલે તો રજા છે રવિવારની. તો તો માણસ મજા બે દાડા ને એમ. શનિવાર છો, તારી હનુમાન દાદાએ જાવું છે, તારે આવવું છે? હનુમાન દાદાએ આવવું છે? હું લાવવાનો છું. આપણે બે જાય છે. તાર નહીં આવવું કે આવીશ? નહીં આવવું તો તો દિલ્યો દિલ્યો નથી ને તો હનુમાન દાદે પહોંચી ગયા છો. હનુમાન દાદો છે. મિત્રો, લાઈક, ફોલો, શેર કરજો અમારા વિડીયોને. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ હનુમાન દાદે અમારે લોકેશન કેવું છે? હાઈવે રોડ, માધ્યમિક શાળા છે. પાછળ પાછળ ફર્સ્ટ ક્લાસ તળાવ છે. તળાવમાં કમળના ફૂલ છે. હનુમાન દાદાએ દર્શન કરીને પાછા ઘરે આવી ગયા છે. દેખો, હનુમાન દાદાએ દર્શન કરી પાછા ઘરે આવીને બેઠા છે. ધરતી પાસે લે છે તે ભાળો હેચકે.